નમસ્કાર મિત્રો, થ્રેસર હલર આ સારી કન્ડિશનમાં છે, વેચવાના છે, એકદમ સસ્તા ભાવે આપવાના છે. ભાઈને કારખાનું છે, જૂના થ્રેસર લાવી અને રિપેર કરી અને વેચે છે. સેકન્ડમાં થ્રેસર એકદમ વ્યાજબી ભાવે તમને મળી રહેશે. ભાઈને ઘરનું કારખાનું છે. થ્રેસરમાં કોઈ પણ ખામી હોય તો સર્વિસ કરી, કમ્પ્લીટ કરી અને બનાવીને જ આપે છે. નવા જેવી કન્ડિશનમાં તમને થ્રેસર મળી રહેશે. દરેક કંપનીના થ્રેસર હલર મળી રહેશે. સિંગલ સાપટ, ડબલ સાપટ, સાદું, ઓટોમેટિક, રમી થ્રેસર દરેક કંપનીના તમારી જરૂરિયાત મુજબ જેવા થ્રેસરની જરૂર હશે તેવા આપને મળી રહેશે. એ પણ સેકન્ડમાં અને સારી કન્ડિશનમાં અને એકદમ સસ્તા ભાવે. આનાથી સસ્તા ભાવ તમને ક્યાંય નહીં મળે. ખેતીના પાકતા દરેક પાક માટે અલગ અલગ થ્રેસર આવતા હોય, એ દરેક પ્રકારના અલગ અલગ મળી રહેશે. મગફળી માટે અલગ, એરંડા, રાયડો, બાજરી, ઘઉં વગેરે માટે તમને થ્રેસર મળી રહેશે અને સારી કન્ડિશનમાં. હાલમાં આ થ્રેસર સ્ટોકમાં પડ્યા છે અને આ એકદમ સસ્તા ભાવે આપી દેવાના છે. એ જે હું તમને બતાવી રહ્યો છું એ આ કન્ડિશન મુજબ છે. થ્રેસર પસંદ આવે અથવા ખરીદવાની ગણતરી હોય તો એકવાર અવશ્ય ફોન કરજો અને ખરીદી કરતાં પહેલાં સ્થળ ઉપર આવી એકવાર અવશ્ય જોઈ લેવું. તમારે જૂનામાં થ્રેસર વેચવાના હોય તો ભાઈનો પણ તમે સંપર્ક કરી શકો છો. હું નંબર આપી દઈશ. આ ભાઈનો નંબર છે. આપણે સેકન્ડમાં વસ્તુ ખરીદતા હોઈએ થ્રેસર હલર, તો આપણે એ વસ્તુ સારી હોવી જોઈએ અને સસ્તી હોવી જોઈએ, તો જ આપણે ખરીદતા હોય અને ખેડૂત સાથે દગો પણ ના થવો જોઈએ અને કન્ડિશન એકદમ સારી મળી રહેવી જોઈએ. એવો જ તમારો વિશ્વાસ, આ વિશ્વાસ તૂટવા નહીં દે અને એકદમ સારી કન્ડિશનમાં આ બંને જ થ્રેસર, આ ત્રણે ત્રણ થ્રેસર વેચવાના છે અને બે બીજા છે જે હું તમને વિડીયોમાં બતાવી રહ્યો છું. એક વખત વિડીયોમાં જોઈ લેવું, પસંદ આવે અથવા તો બીજા કોઈ ખરીદવાની ગણતરી હોય તો ભાઈનો કોન્ટેક કરજો. આ એકદમ બનાવેલું, જૂનામાંથી બનાવેલું થ્રેસર છે. એકદમ કંપની કટ જેવું થ્રેસર તમને લાગશે, પણ સેકન્ડમાં છે. ભાઈને કારખાનું છે તો આ ખાટલા બાટલા વગેરે પણ બનાવતા હોય છે, જે વચ્ચે છે. સારી કન્ડિશનમાં એકદમ સસ્તા ભાવે બનાવી આપશે. જે આ થ્રેસર છે એકદમ ચાલુ કન્ડિશનમાં છે, માપની હાલતમાં છે. જો આ કન્ડિશનમાં લેવું હોય તો તમને એકદમ સસ્તા ભાવે આપી દેશે અને આને તમને બનાવડાવી કમ્પ્લીટ કરીને લેવું હોય તો થોડો ખર્ચા પાણી જે થશે એ તમને અલગથી કરી આપશે. તો તમારે પણ આવા જૂના, હાવ જૂના થ્રેસર ખરીદવાની ગણતરી હોય તો પણ મળી રહેશે.
આવી એકદમ આમ આપની કન્ડિશનમાં છે, મતલબ ચાલુ હાલતમાં થ્રેસર છે. જો આવી રીતનું ખરીદવું હોય તો તમને મળી રહેશે અને આવી રીતે બનાવીને લેવું હોય તો પણ તમને બનાવીને ભાઈ આપી દેશે. જે કામ વિશ્વાસનું કામ છે અને સારું એવું કામ છે. તો મિત્રો, જે આ થ્રેસરની આપણે વાત કરીએ તો એકદમ સસ્તા ભાવે આપી જ દેવાનું છે. જે મેં વિડીયોમાં લખેલા છે એ પ્રમાણે આ થ્રેસર આપી જ દેવાનું છે. આ ચાલુ હાલતમાં છે, માપનું થ્રેસર છે. Channel like, share, subscribe. Thank you so much.